નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હેલેન કેલરના જન્મદિવસની ઉજવણી નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમોનું આયોજન કરાયું. મૂકબધિર અને પ્રજ્ઞાચક્ષુની વિશેષતા ધરાવનાર હેલેન કેલરના જન્મદિવસની ઉજવણી નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમોનું આયોજન કરાયું. આ પ્રસંગે પ્રજ્ઞાચક્ષુઓ માટે વક્તૃત્વ સ્પર્ધા અને ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો. સાથે પ્રજ્ઞાચક્ષુઓને તેલનું એક લીટરનું પાઉચ, ચાનું પેકેટ, ડ્રેસ, સાડી અને ચપ્પલનું વિતરણ પચાસથી સાઠ જેટલા દિવ્યાંગોને વિતરણ કરવામાં આવ્યું. તેમાં ખાસ દુમાડના સરપંચ કલ્પના ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
દુમાડ સર હું દુમાડ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ. આજે હેલન કેલરજીના જન્મદિવસ નિમિત્તે જે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી તેમાં સલીમ સાહેબ અને મિતવાબેન દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને મને પ્રજ્ઞાચક્ષુઓ સાથે જે વાતચીત કરવા મળી તે મને ખૂબ આનંદ થયો છે અને નિસહાય માનવ કલ્યાણ સેવા સંઘ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ ખરેખર પ્રશંસનીય છે અને બધાએ જ આ કામગીરી કરવી જોઈએ, આગળ આવીને આવી રીતના સેવા કરવી જોઈએ. અસ્તુ.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા લીલાશાહ હોલ, વારસિયા ખાતે વિશ્વવિખ્યાત મૂક બધિર અને અંધ હેલન કેલરનો જન્મદિવસ ઉજવ્યો. આ નિમિત્તે દુમાડના કલ્પનાબેન સરપંચ ઉપસ્થિત રહ્યા અને અનેક દાતાઓ દ્વારા ચીજ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું. તેલ તથા ચા, બહેનોને ડ્રેસનું કાપડ અને સાડીઓનું. સમાજ જે અમને સેવાઓ આપે છે એની તો અમે શબ્દોમાં વખાણ ના કરી શકીએ અને પ્રેસ ખરેખર અમારી આંખ છે, જે સમાજને કંઈક પ્રેરણા આપે છે. એટલે આ નિમિત્તે હું સર્વનો આભાર માનું છું.